આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava ઉપર ગઈકાલે રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. જે ફરિયાદમાં થોડાક દિવસ પહેલા રાજપારડીથી ઝઘડિયા સુધી જે જન આક્રોશ પદયાત્રા યોજવામાં આવી હતી તેમાં મંજૂરી આપવામાં નહોતી આવી, છતાં પણ આ રેલી કાઢવામાં આવતા ફરિયાદ થઈ છે. ત્યારે ઘટનાના સંદર્ભમાં chaitar vasavaએ bharuch પોલીસના કેટલાક વિડીયો વાયરલ કર્યા છે અને chaitar vasavaનો દાવો છે કે પોલીસ હપ્તા લઈ રહી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું આરોપો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava એક બાદ એક તેમના પર જે ફરિયાદો નોંધાઈ રહી છે તેના કારણે તેમની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે, કેમ કે હાલ તેઓ જામીન ઉપર છે. થોડાક સમય અગાઉ જે વન વિભાગના કર્મચારીઓ સાથે તેમનો વિવાદ થયો હતો અને જે તેમના પર ગંભીર આરોપો લાગ્યા હતા તે સંદર્ભમાં તેમને જેલ પણ જવાનો વારો આવ્યો હતો. એટલું જ નહીં, હવે જે રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જે ફરિયાદમાં પોલીસ અધિકારી પોતે ફરિયાદી બન્યા છે, તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. જેમાં જન આક્રોશ રેલી થોડાક સમય અગાઉ રાજપારડીથી ઝઘડિયા સુધી ધારાસભ્ય chaitar vasavaને આમ આદમી પાર્ટીના સંગઠનના કાર્યકર્તાના લોકો દ્વારા કાઢવામાં આવી હતી. જોકે આ રેલીને મંજૂરી ન હોવાની વાત કહેવાઈ રહી છે, છતાં પણ આ રેલી કાઢવામાં આવતા ટ્રાફિકમાં અડચણ, જાહેરનામાનો ભંગ સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાયો છે અને ત્યારબાદ ધારાસભ્ય chaitar vasavaએ પણ bharuch પોલીસના કેટલાક વિડીયો વાયરલ કર્યા છે અને જે વિડીયોમાં તેમણે દાવો કર્યો છે કે પોલીસ અલગ અલગ વિસ્તારોમાં જઈને હપ્તાઓ લઈ રહી છે. આ વિડીયોના સંદર્ભમાં અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ મામલાને લઈને chaitar vasavaએ પોલીસ સામે ગંભીર આરોપો કરતા રાજકારણ પણ ગરમાયું છે. પહેલાં તો જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે વિડીયોમાં તેઓ અલગ અલગ 35 જેટલા વિડીયો તેમણે પોતાના નિવેદનમાં પણ કહ્યા છે કે તેઓ દર્શાવી રહ્યા છે અને તે વિડીયોમાં તેમનો સ્પષ્ટ આરોપ છે કે પોલીસ છે તે પૈસા પડાવી રહી છે, હપ્તા લઈ રહી છે. આ ઘટનાના સંદર્ભમાં થોડાક સમય અગાઉ આવી જ રીતે ધારાસભ્ય chaitar vasavaએ પહેલાં પણ આ વિડીયો આવી રીતે વાયરલ કર્યા હતા. જોકે આ મામલાની તપાસ હાલ bharuch ડીવાયએસપી દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે ખરેખર આ પ્રકારે જે પોલીસ કર્મચારીઓ દ્વારા પૈસા લેવામાં આવી રહ્યા છે કે કોઈ અન્ય વસ્તુનો વ્યવહાર થઈ રહ્યો છે અને આ ઘટનામાં ખરેખર હકીકત શું છે, જો તપાસ કરવામાં આવે તો તપાસના મૂળમાંથી ઘણું બધું બહાર આવી શકે છે. ત્યારે હવે આ જે વિડીયો વાયરલ થયા છે તે વિડીયોમાં કેટલી સત્યતા છે અને શું સામે તપાસમાં આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.